ડીસા ખાતે સામાજિક સમરસતા મંચ ગુજરાત દ્વારા ડીસાના પ્રાંત ઓફિસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ડીસા નગરમાં વસતા હિન્દુ સમાજના અગ્રણીઓ તેમજ સમાજના વિવિધ સંગઠનો એકત્રિત થઈ શિક્ષણ વિભાગ દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠ્યપુસ્તક આ વર્ષથી અભ્યાસક્રમમાં લાવવામાં આવે છે તેનું સમર્થન કરવામાં આવ્યું. તેમજ જે તત્વો દ્વારા આ પાઠ્યપુસ્તકનો વિરોધ કરવામાં આવેલ તેને તમામ હિન્દુ સમાજ એક સાથે સખ્ત શબ્દોમાં વખોડી કાઢેલ છે.
આજરોજ સામાજિક સમરસતા મંચ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલ કે થોડાક સમય પહેલાં અમુક હિન્દુ ધર્મ વિરોધી લોકો દ્વારા એક આવેદનપત્ર આપેલ કે ભગવદ્ ગીતાના મૂલ્યો પાઠ્યક્રમમાંથી હટાવવામાં આવે. ખરેખર ભગવદ્ ગીતા એ એક હિન્દુ ધર્મનો ગ્રંથ નહીં, પરંતુ સમગ્ર માનવ જાતને ઉત્કૃષ્ટ મૂલ્યોનું, સંસ્કારોનું સિંચન કરેલો ગ્રંથ છે અને એમાં દરેક માનવ જાતને કર્મના આધારે, કર્મના સિદ્ધાંતના આધારે એના મૂલ્યો રજૂ કરેલા છે. એ પુસ્તક ખરેખર નાના બાળકોને અથવા માનવ જાતને જો કદાચ પાઠ્યક્રમમાં ભણાવવામાં આવે તો એ ખૂબ જ સંસ્કાર સિંચનનું કામ કરશે. રાજ્ય સરકારે પાઠ્યક્રમમાં જે મૂકવું એ ખૂબ અભિનંદન પાત્ર છે, પણ અમુક લોકોને આ વસ્તુ પચતી નથી, જે રાજકીય લોકો હોય કે ભલે ધર્મના વિરોધી લોકો હોય. તો રાજ્ય સરકારને અમે નિવેદન કરીએ છીએ કે આ પુસ્તકની અંદર મૂલ્યો સારા ઉમેર કરી અને ભગવદ્ ગીતાના મૂલ્યો ભણાવવામાં આવે અને જે વિરોધ કરે છે એ વિરોધને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. જય હિન્દ.
શ્રીમદ ભાગવત ગીતાનું પાઠ્યપુસ્તક અભ્યાસક્રમમાં દાખલ કરવા બદલ શિક્ષણ વિભાગને અભિનંદન આપવામાં આવ્યા. તેમજ સરકારના નિર્ણયના સમર્થનમાં સામાજિક સમરસતા મંચના નેતૃત્વમાં મોટી સંખ્યામાં આગેવાનો, પ્રબુદ્ધ નાગરિકો, વિવિધ સામાજિક ધાર્મિક સંગઠનો, વિશ્વ હિન્દુ પરિષદ, ભારત વિકાસ પરિષદ, સ્વાધ્યાય પરિવાર, ગાયત્રી પરિવાર, જલારામ ટ્રસ્ટ, ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ, રોટરી ક્લબ, સ્વામિનારાયણ પરિવાર, ખેતેશ્વર ગૌસેવા ટ્રસ્ટ, શૈક્ષિક મહાસંઘ, હિન્દુ યુવા સંગઠન, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, બજરંગ દળ, રોટરી ક્લબ, વિદ્યા ભારતી, સમસ્ત બ્રહ્મ સમાજ, અનુસૂચિત જાતિના આગેવાનો, સામાજિક સમરસતા ગતિવિધિના કાર્યકર્તા હાજરી ડીસા પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।